તો ગણેશ ચતુર્થીને હવે 3-4 દિવસની જ વાર છે, એટલે ગણપતિ બાપાને ઘરે પધરામણી કરવાની છે. તો જો અત્યારે અમે આવી ગયા છે શાહપુરમાં ગણપતિ બાપાને લેવા માટે. જો અહીંયા એકદમ સરસ સરસ ગણપતિ બાપા મળે છે.
ચાલુ શાકવાળા મસ્ત
જો તમને બતાવું, જો અલગ અલગ ડિઝાઇનમાં માટીના બધા ગણપતિ બાપા છે.
છે પાછળ તો ફૂલ વિદિશા.
જો આવા અલગ અલગ ડિઝાઇનના બધા ગણપતિ બાપા અહીંયા મળે છે.
આમની પાસે સિંહાસન વાળા સિંહાસન
આ માટીના છે બધા ગણપતિ
હા,
સિંહાસન.
બાપા.
સિંહાસન વાળા તો એ છે ને, સિંહાસન વાળા.
જો આ બધા માટીના છે અને આ છે બધા પીઓપીના
હવે બધા આવા આવા કે છે, આવું કોઈ છે પીસ કે જેમાં પાછળ
ગણપતિ બાપા.
ના, એમાં તો માટીમાં તો શું, નાની સાઈઝમાં તો ડેલિકેટ પીસ જ બનતા હોય છે.
અહીંયા બધી મૂર્તિ મળી જશે. જો
હજી તમે પીઓપીમાં, હા, પીઓપીમાં હજી છે ને એવા બધા મળે છે.
પેલા ડાઈ પીસ જ આવે ને, આ બધા ડાઈ પીસ
આમાં માટીમાં તો કારણ કે આ હાથથી બનાવે છે ને. કયા કોઈમાં ગરબું છે?
કલરવાળા બધા પીઓપી છે
આ સિંહાસન વાળા,
આ નાના
બાજુવાળા, બાજુવાળા, એની બાજુવાળા
આમાં આમાં કહું.
કયા
અને આ છે માટીના ગણપતિ બાપા.
એ છે. હું તને કહું ને, આ મસ્ત લાગે જો, આ પાઘડીવાળા છે, મસ્ત લાગે.
કયા? પેલું શિવલિંગ પકડી છે.
નાના મોટા છે ને, મોટા છે ને, આજે મોટા એમાં નાના હોય ને એમાં લાગે.
હા, જો પેલા સિંહાસન વાળા છે ને, પાછળના એ છે, આ છે અને આ છે.
સિંહાસન ના જોવાય, સિંહાસન ના જોવા માટે આ આપે એના પર પછી બીજો કલર કર્યો લાગે.
હા, એ ઓરેન્જ કીધો હતો ને એ વખતે, ઓરેન્જ કીધો હતો એ વખતે આપણે.
લાસ્ટ ટાઈમ પણ હશે અમારી પાસે, જો બતાવો. ના, તમે કલર કરો ને, આના બધા જઈને અલગ કલર, બીજો કલર હતો.
બ્લુ કલર
હા,
આ છે ને, પછી એક એ પાઘડી વાળા, આ ઓરેન્જ.
એ પાઘડી વાળા આવે છે.
જો મને આ થઈ ગયો છે.
જોઈ લો, પાઘડી વાળા
અને જો વિદિશાબેન અમારા અહીંયા ગણપતિ બાપાને જોવા બેસી ગયા.
કલરો પસંદ કરી લે, બધા આવી ગયા બહાર.
ગણપતિ બાપા જોવે છે,
જો એક આ,
એ ના,
એક આ, બે,
લેવાના છે ને.
હા, એક આ જો.
એક પાછળ છે ને સિલ્વરમાં પેલો.
અને એક આ ત્રણમાં.
બાળ સ્વરૂપ ગણપતિ બાપા,
કયા તો આમાં તો સાડી કલર કયો કરવાનો?
ગણપતિ બાપાને ડેકોરેશન કરે.
આમ જોઈ લે, ઉપર કલર જોઈ લે, ઓરેન્જ છે.
તો બધા કલર છે. પીઓપી લેવા વાળી બી હોય છે, જે ઘરે વિસર્જન નથી કરતું, નદીએ જાય ને પીઓપી લે.
હા, અમે બી બધી વખતે નદીમાં જ વિસર્જન કર્યું છે. જેટલી બી વખત લીધું એટલી વખત નદીમાં વિસર્જન કર્યું.
પણ આ વખતે તો નહીં છે.
પણ આ નદીમાં જઈએ ને એટલે પેલા નદીમાં તો નહીં કરવા દેતા છે. ક્યાં ગયા હતા અમે લાસ્ટ ટાઈમ?
ગોંડવાના
વરસાદ.
મુકટ તો ગોલ્ડન થશે.
હા, પીઓપી ના બેટા, પીઓપીનું વિસર્જન ના થાય ને. તો અમે આજે ગણપતિનું આગમન કરી દીધું છે, એટલે અમે નક્કી કરી લીધા છે ગણપતિ કયા બિરાજવાના છે અમારા ઘરે અને ડિસાઈડ થઈ ગયું છે. હવે તમને દર્શન થાય છે તો ચોથના દિવસે તમને અમે બતાવીશું કે અમે કયા ગણપતિ લીધા છે.
ત્યાં સુધી નહીં.
કોઈ મિત્રોને તમારામાંથી કોઈને બી ઘરે લેવા હોય માટીના, પ્યોર માટીના અને ઘરે વિસર્જન કરવું હોય એના માટે જોતા હોય તો શાહપુરમાં છે. શું નામ?
પપ્પુભાઈ.
પપ્પુભાઈ. શાહપુરમાં પપ્પુભાઈ ગણપતિની માટીની મૂર્તિ અને પીઓપીની નાનીથી લઈને મીડિયમ સાઇઝની મૂર્તિઓ તમને અવેલેબલ થઈ જશે.
બેટા, નામ કોણ? શું?
તો મિત્રો, એડ્રેસ છે નીલી ચકલા ઘાંચી પોળ પોળ અને ત્યાં છે પપ્પુભાઈ.
કોણ?
ગણપતિના મૂર્તિનું મોટા મોટું કામ છે, સારામાં સારું કામ છે, ઘરે બેઠા કામ છે. તમારે જે રીતનું જોતું હશે એ રીતે તમને મૂર્તિ મળશે. પીઓપીમાં જોઈએ તો પીઓપીમાં જોશે, માટીમાં જોતી હશે તો માટીમાં મળશે તમને.
જેમ
અને કલરવાળી જોઈએ તો કલર કરીને બી આપશે, ડેકોરેશન કરીને બી આપશે. અને જો તમારે કલર વિધાઉટ કલર અને જાતે ડેકોરેશન કરવું હશે તો એવી બી મૂર્તિ તમને અહીંથી મળી જશે. આ અમારા નાની સાઈઝમાં આવે.
જો કેટલા મસ્ત નાના ગણપતિ છે. ગમ્યા વિધા?
15 મૂકી છે, મોટા બાજુથી તમે નાના મોકલાવો ને.
જો આ કલર કરેલા છે.
આનું શું ભાવ?
101.
શું ભાવ છે?
101.
100 એક.
એક. આનું બી વિસર્જન કરી દેવું પડે ને?
હા, આ ઘણા પડે તો ખસેડે નહીં, સ્થાપન નહીં કરે ને તો આ નાની મૂર્તિ લઈ લેવાની કરી શકે.
તો અમે તો જો અહીંયાથી ગણપતિ બાપાનું બુકિંગ કરી લીધું છે. હવે ગણેશ ચોથની આગલા દિવસે આવીને લઈ જઈશું.
આપણે હજુ નાનું છે આપણે થોડું એ પછી
તો એકદમ સરસ સરસ ગણપતિ બાપા મળે છે. જો કોઈને પણ લેવા હોય ને તો અહીંયા શાહપુરમાં મળે છે,
જેને મોટું ના હોય ને એ વસ્તુ લઈ લે.
લઈ લેજો મિત્રો.
મૂર્તિ આપતા હોય ને એ
બુકિંગ કરાવવા હોય તો બુકિંગ ચાલુ જ છે અત્યારે.
એ પાછી એની સોટ બનીને પાછી.
ના, એ હવે પધરાઈ દેવાની. હવે એમ કશું નહીં કરવાનું. આપણે કોઈ દિવસ જોઈન કરીને નથી એ કરતા.
હમ હમ હમ.
તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક પણ કરી દેજો અને કમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Ganpati Bappa Morya.